Hi friends, aje apne banavshu kaju paneer masala. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, એકદમ સરળ અને સિમ્પલ રીતે. અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણે કાજુ લીધા છે, બસો ગ્રામ કાજુ લીધા છે મેં, અને પનીર લીધું છે તે પણ મેં બસો ગ્રામ લીધું છે. તો કાજુ અને પનીરની ક્વોન્ટિટી છે તે સરખી જ છે. આપણે ગરમ પાણીમાં પલાળવાના છે. થોડા કાજુ, આ પનીર લીધું છે એ પણ આપણે ઉપર શાકમાં છીણીને એડ કરવા માટે અલગ રાખ્યું છે. આદુ મરચાં લસણની પેસ્ટ છે, ઘરની તાજી મલાઈ છે, કાંદા છે, ટમેટાં છે, ધાણાભાજી છે, મરચાંની સ્લાઇસ છે અને આ છે આપણે ખડા મસાલા. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે પેન લઈ લઈશું. પેનની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તો મેં તેલ એડ કરી દીધું છે. હવે આપણે આ કાજુ છે તે આપણે તેલમાં તળી લઈશું. આને આપણે બે મિનિટ માટે તળવાના છે, થોડા ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન કરવાના છે, વધારે નથી કરવાના. હવે આપણે આને બાઉલમાં લઈ લેશું. તો આપણા કાજુ છે તે સરસ રીતે તળાઈ ગયા છે. આ રીતે જ તળવાના, વધારે ગોલ્ડન બ્રાઉન નથી કરવાના. તે જ પેનમાં આપણે પનીર એડ કરી દઈશું, તેને પણ આપણે તળી લેશું, થોડું ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો જો તમે વધારે ગોલ્ડન બ્રાઉન કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ મને વધારે ના ગમે એટલે મેં આ રીતે થોડું ગોલ્ડન બ્રાઉન કર્યું છે પનીર. આપણું પનીર છે તે પણ સરસ રીતે તળાઈ ગયું છે, તેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. તો આપણું પનીર છે તે આ રીતનું આપણે ગોલ્ડન બ્રાઉન કર્યું છે અને કાજુ પણ આ રીતે ગોલ્ડન બ્રાઉન કરી લીધા છે. હવે આપણે તે જ પેનમાં આપણે થોડું તેલ એડ કર્યું છે અને એક ચમચી ઘી એડ કર્યું છે. ચપટી આપણે જીરું એડ કર્યું છે અને બધા જ ખડા મસાલા છે તે એડ કરી દીધા છે અને એક ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી છે. આને આપણે તેલમાં સાતળી લેશું.
આ રીતે આપણે બે મિનિટ માટે હલાવવાનું, એટલે સરસ રીતે આદું, મરચું અને લસણ છે તે સતળાઈ જાય. હવે આપણે બારીક કટિંગ કરેલા કાંદા છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. કાંદાનો કલર છે તે ચેન્જ ન થાય ને ત્યાં સુધી આપણે તેલમાં સાતળવાના છે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. તો બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા કાંદા છે તેનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. આ રીતે થોડો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેલમાં સાતળવાનું આ રીતે. હવે આપણે આ બારીક કટિંગ કરેલા ટમેટાં છે તે પણ આપણે એડ કરી દઈશું. આને પણ આપણે હલાવી લેશું. આ રીતે કાંદા અને ટમેટાં છે તે એકદમ બારીક કટિંગ કરીને લેવાના, એટલે ગ્રેવી છે તે સરસ થાય, એકદમ એકરસ. હવે આપણે આમાં મસાલા કરી લેશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, ચપટી આપણે હળદર એડ કરશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું, ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. મસાલા છે તે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે તેલમાં સાતળી લેવાનું. તો તમે જોઈ શકો છો કે ઉપર તેલ પણ થોડું છૂટું થવા લાગ્યું છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું, એટલે મસાલા છે તે દાજે નહીં અને ગ્રેવી છે તે એકદમ સરસ થઈ જાય. આ રીતે થોડું પાણી એડ કરવાનું. આને આપણે હલાવી લેશું. હવે આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દેશું આ રીતે ધીમા ગેસ ઉપર. ત્યાં સુધીમાં આપણે આ ગરમ પાણીમાં પલાળેલા કાજુ છે તેને આપણે ક્રશ કરી લેશું. તો બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી શાકની ગ્રેવી છે તે એકદમ સરસ થઈ ગઈ છે. કાંદા ટમેટાં છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે.
હવે આપણે આ કાજુની જે ગ્રેવી કરી છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લઈશું. હવે આપણે ઘરની તાજી મલાઈ છે તે મેં બેથી ત્રણ ચમચી જેટલી લીધી છે તે આપણે એડ કરી દઈશું, એટલે શાક છે તે એકદમ સરસ ક્રીમી બને. આ મરચાંની સ્લાઇસ છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લઈશું. જો તમારી પાસે ઘરની તાજી મલાઈ ના હોય તો તમે અમૂલનું ક્રીમ આવે છે તે પણ તમે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ગ્રેવી છે તે ક્રીમી બની ગઈ છે. હવે આપણે કાજુ છે તે આપણે એડ કરી દઈશું. પનીર છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લઈશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે બે મિનિટ આ રીતે હલાવતા રહેવાનું છે એટલે શાકમાં સરસ મિક્સ થઈ જાય. બે મિનિટ પછી આપણે થોડું પાણી એડ કરવાનું. હવે આપણે આને હલાવી લેશું. હવે આપણે ફરીથી આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દઈશું. તો બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે લાસ્ટમાં કસૂરી મેથી છે તે આપણે આ રીતે હાથેથી મસળી અને એડ કરી દઈશું. ઉપરથી આપણે થોડા લીલા ધાણા છે તે આપણે એડ કરશું. અને આપણે હલાવી લેશું.
હવે આપણે પનીર છે તે આપણે છીણી લેશું. તો આ રીતે છીણી અને એડ કરવાથી શાકનો ટેસ્ટ છે તે પણ વધે છે. એટલે આ રીતે લાસ્ટમાં થોડું પનીર એડ કરવાનું છીણીને અને આપણે હલાવી લેશું. એકદમ સરસ બહાર જેવું જ શાક બને છે. હવે આપણે આને ફરીથી બે મિનિટ માટે ઢાંકી દઈશું. તો બે મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફરીથી આપણે આ જે થોડું પનીર છે તે આપણે એડ કરી દઈશું, તેને આપણે છીણી લેશું. સર્વ કરવા માટે ઉપરથી આપણે થોડા લીલા ધાણા છે તે પણ સ્પ્રિંકલ કરી દઈશું અને ગરમા ગરમ શાક છે તે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે કાજુ પનીર મસાલા. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો એકદમ મસ્ત મજાનું ટેસ્ટી એવું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તૈયાર છે kaju paneer masala. Thank you for watch.